સુરત ગ્રામ્ય જિલ્લા અને હદમાં કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કીમ ચોકડીથી નવાપર પરા તરફ જતા રસ્તા ઉપર એક ઈસમ, જેનું નામ છે અવધેશ રાજારામ, એ મૂળ અ, ઉત્તર પ્રદેશના વતની છે. એ વ્યક્તિ રાત્રિના સમયે ચાલતા રસ્તા ઉપર ચાલી જતા હતા, એ વખતે એક મોટરસાયકલમાં બે ઈસમો આવેલા. એમાં એક જાડિયા જાડિયો ઈસમ હતો અને એક પાતળા બાંધાનો ઈસમ હતો. આ બંને જણાએ મોટરસાયકલ ઊભો રાખી અને આ અવધેશ રાજારામ મિશ્ર અ, અવધેશ રાજારામ ઉપર અચાનક અ, છરીથી હુમલો કરી દીધેલો અને આમાં અવધેશ રાજારામ ગંભીર રીતે ઈજા પામેલો અને એમાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ થયેલું. આ ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. અ, પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય અને રેન્જ આઈજી શ્રી સુરત ગ્રામ્યની સૂચનાથી અલગ અલગ ટીમો આ ગુનાને ડિટેક્ટ કરવા માટેથી અ, પ્રયત્ન કરેલા. અ, આ બનાવની સર્વપ્રથમ જાણ એક અ, બોરસરા ગામના અ, જે વ્યક્તિ છે એ પો- પોતાની કાર લઈને ગયેલા અને એમને ન- નજર સામે આ બનાવ થતા જોયેલો, એટલે એમણે આ બંને ઈસમોનો પીછો પણ કરેલો. એ દરમિયાન બે આરોપીઓ સ્થળ ઉપરથી મોટરસાયકલ લઈને નાસી ગયેલા. આ ગુનાની તપાસમાં અલગ અલગ ટીમો કામે લાગેલી. અ, કોસંબા પોલીસ સ્ટેશનની નજીકમાં જ આવેલા કીમ પોલીસ સ્ટેશનના police inspector Shri P H Jadeja અને એમની ટીમ પણ આ ગુનાને શોધવા માટેથી પ્રયત્નશીલ હતી. એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર રાત અને કાલે દિવસ દરમિયાન ખૂબ અ, મહેનતના અંતે અ, કિસ- કીમ પોલીસ સ્ટેશનના police inspector Shri P H Jadeja અને ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓના નામ છે અક્ષય પરમાર અને સુજલ પવાર. આ અક્ષય પરમાર છે એ કીમની અંદર રહે છે, આશિયાના નગરમાં, અને સુજલ પવાર પણ કીમ આશિયાના નગરમાં રહે છે. બંને પ્રાઇવેટ નોકરીઓ કરે છે. અ, સુજલ પવાર છે એ મૂળ ઇન્દોરનો વતની છે, મધ્યપ્રદેશનો. આ બંને આરોપ આ જે ભોગ બનનાર છે એની છરી મારીને હત્યા કરેલી હતી. આરોપીઓની પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને છરી કબજે કરવામાં આવી છે. એમના જે લોહીવાળા કપડાં છે એ પણ આરોપીઓની પાસેથી કબજે કરવામાં આવ્યા છે. બનાવનું કારણ આરોપીઓની પૂછપરછમાં એવું જણાય છે કે અ, જે ભોગ બનનાર વ્યક્તિ છે અવધેશ રાજારામ, એ ચાલતો જતો હતો. એ વખતે આ મોટરસાયકલ નજીકથી પસાર થયું એટલે એણે કંઈ અ, પોતે જોર જોરથી બૂમો પાડીને કંઈ ગાળો બોલ્યો તો એવી હકીકત જણાવે છે, જેના કારણે આવેશમાં આવી અને આ બંને ઈસમોએ મોટરસાયકલ રિવર્સ લઈ અને આ ભોગ બનનાર અવધેશ રાજારામની છરી મારીને હત્યા કરી છે. આમ આ જે બનાવ છે એ અનડિટેક્ટ ખૂનનો ગુનો હતો. એ સુરત ગ્રામ્ય પોલીસની સંયુક્ત ટીમોથી અને સ- સા- ભાગીદારીથી, બધાએ સાથ સહકારથી આ ગુનાનું ડિટેક્ટ કરવામાં આવ્યો છે, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ કોસંબા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.